તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. હવે અમે જઈશું મેલી માના મંદિરે, તો ચલો. ના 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 ના. તો આ છે અમારી અણીન્દ્રાની પ્રખ્યાત ગુલ્ફી. અગર તમારે આ ગુલ્ફી ખાવી હોય તો અહીંયા આવજો. બ્લોગ ચાલુ છે. તો ભાઈ, હવે અમે પોકવા જઈ આવ્યા છીએ મેલી માના મંદિરે. તો ગાઈઝ, હવે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ મેલડી માના મંદિરે. તો હવે ચલો, અમે તમને બતાવશું જરી કે દેર કર્યા વગર. બાબા હિન્દી બોલે. તો ગાઈઝ, અમે ફાઇનલી હવે તો સાવ પાસે પહોંચી ગયા છીએ. તો આ છે મેં જય શ્રી મેલડી માનું મંદિર, ઓલું છે હીરા દાદાનું મંદિર. હવે અમે જઈશું મેલડી માને પગે લાગવા. જો કે અંદર જવાની તો મનાઈ છે, પણ તો પણ અમે અહીંયા ઊભા રહીને દર્શન કરશું. હવે આપણે હીરા દાદાએ જઈશું. તો આ છે બહુ પેલાની મૂર્તિ. તમારે આવા નવા વ્લોગ જોવા હોય નહીં તો તો ગાઈઝ, હવે અમે તમને બતાવશું હાઈસ્કૂલની વાહેનો ભાગ. અગર તમારે આગળનો ભાગ જોવો હોય કે આખો બ્લોગ જોવો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ જરૂર કરજો. પણ ઝાડવા છે, લીંબુ છે, પછી આ આસોપાલો છે, પછી મીઠો લીમડો છે, ચીકુ છે. ચીકુ ખાવા હોય તો અહીંયા જવાનું. એક છે, બે છે, અહીંયા કેટલા જાંબુડા છે, હજુ અડધા નાના છે. એક તો કેટલો મોટો જાંબુડો થઈ ગયો, સામે જાંબુડા છે. તો હવે અમે અમારો અહીંયા વીડિયો સમાપ્ત કરશું. આવા નવા તમારે નવા વીડિયો જોવા હોય, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ જરૂર કરજો, એની સાથે કોમેન્ટ પણ કરજો. હવે મળશું આપણા નેક્સ્ટ વિડીયોમાં. જય મેલડીમાં.